હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અત્યારે થયા છે સાંજના સવા આઠ અને હું બનાવી રહી છું કેળાની વેફર. જોવો, પણ એકલાથી તો ના થાય, એટલે પછી મેં શું કર્યું ખબર? કે મેં કીધું વસંતને, તમે ફ્રી છો તો થોડીક વાર મદદ કરાવો ને. તો એ જો કેળાની છાલ ઉતારવા બેસી ગયા છે અને એ કે હાલ બનાવી નાખ, નહીંતર પછી કે કે ઘણું કામ છે તો પાછું આળસમાં જશે. એટલે અમે લોકો જો અત્યારે વહેલા જમી, સાંજે અમારે મોસ્ટલી જમવાનું વહેલું જ હોય છે, તો વહેલા જમી અને ફટાફટથી જો તમે જુઓ છો કે આમાં જો બધા જ કેળાની સાલ ઉતરી ગઈ છે અને અહીંયા એને પોતે શું ને તૈયાર કર્યું છે. જુઓ, હવે તમે આઈડિયો લગાવો કે આને શેનો પ્લાન છે એમ. અને અહીંયા પણ જુઓ, હવે તમને અંદાજો આવી ગયો હશે કે આને કેળાની વેફર કર્યા પછી બહુ મોટો ભયંકર પ્લાન છે. તો આખો વિડીયો જોજો કે આ કેળાની વેફરમાં મને શા માટે મદદ કરાવી રહ્યા છે. આમાં એનો કંઈક સ્વાર્થ છે, વિચારો, સ્વાર્થ છે.
ચાલો મિત્રો, ભજીયા ખાવા.
જો એને ભજીયા ખાવા છે એટલે મને હેલ્પ કરાવી રહ્યા છે કે જલ્દી જલ્દી તું ફ્રી થઈ જા તો હું તને તું મને ભજીયા બનાવી દઈશ. તો આખો વિડીયો જોજો આજ શું થાય છે, બરોબર છે? ચાલો, તો લાઈવ કેળાની વેફર બની રહી છે, તમે જોવો. ઘણી વખત બધા એમ કહેતા હોય કે કેળાની વેફર આપણે તો નથી ક્યારેય બનાવી એમ, કેવી રીતે હોય, શું હોય, તો જોઈ લો. આ જો કે મેં ગોળ નથી બનાવી અને લાંબી બનાવી છે, જો. અને આ રહ્યા એના મસાલા તૈયાર કર્યા છે. તીખાની ભૂકી નથી નાખતી, સંચર, ચટણી અને દળેલી ખાંડ, કારણ કે થોડો ગળ્યો ટેસ્ટ જોઈએ છે અમારે ઓમભાઈને, એટલે મારે ફરજિયાત થોડીક ખાંડનો છાંટણું તો કરવું જ પડે. એટલે આજે ઓમભાઈ છે ને નથી, આજે ઓમભાઈ ગયા છે ગામડે, કારણ કે રજા છે, તો એ કે હું ત્યાં જઈ આવું. તો જઈ આવો. લાવો તો લૂછવાનું. કમ ઓન, કમ ઓન, જલ્દી.
તો જો મસ્ત મસ્ત કેળાની વેફર થઈ ગઈ છે. આ કેળા મને મારી ફ્રેન્ડ છે ને પાયલ, એને કેળાનો બગીચો છે, આખી કેડ છે, તો એનો ફોન આવ્યો તો મારી ફ્રેન્ડનો કે સોના તું લઈ જાય કે કે ઓમ માટે કે વેફર બનાવવા. એટલે પછી હું ફટાફટથી લઈ આવી કે પછી મોડું થશે તો વેફરમાં નહીં ચાલે. અને જો આમાં મસ્ત મસ્ત રીતે મસાલો છાંટતી જાઉં છું અને એક પછી એક પછી એક આ બનાવી રહ્યા છીએ. જો જો છે ને, તો આજે મારે છે ને સાંજે એટલે હું વેફર બનાવું છું કે કાલે પછી મારે ઘરે સાંખ્યોગી માતા આવશે, પધરામણી છે, તો કાલ સવારે મારે એ તૈયારી કરવી પડશે. એટલે હું કોઈ રીતે સવારમાં પછી બધું બનાવવામાં પહોંચી જ ના શકું એમ. એટલે મેં નક્કી કર્યું કે આપણે છે ને સાંજે થોડુંક ભલે મોડું થઈ જાય, કામ ભલે ખેંચવું પડે, પણ સાંજે જ આ બધું કામ પતાવી દેવું છે. સવારે પછી આપણે બધું પ્રસાદી તૈયાર કરવી હોય, દીવાબત્તીનું એ બધું તૈયાર કરવું હોય, તો કોઈ કારણસર પહોંચાય નહીં, એટલા માટે. તો આ કેળાની વેફર તો હું બહુ ઘણી વખત બનાવું છું, કારણ કે ઘણી વખત મને મારી ફ્રેન્ડ છે ને સામેથી મને ફોન કરીને કહે કે અમારે કેળા છે ને હવે વેફરના ઉતરા છે તો તું લઈ જા ઓમ માટે. એટલે એ ઘણી વખત મને દેતી હોય છે અને હું ઘણી વખત બનાવતી હોઉં છું, એટલે મારે ક્યારેય કેળાની વેફર લેવી નથી પડતી. કારણ કે મારા ફ્રેન્ડ છે પાયલ, એને બગીચો છે કેળાનો, તો એને તો આવી રીતના હાલતા ઉતરતા હોય અને અમારે બેયને બહુ ભળે, એટલે એ મને કહેતી હોય કે હાલે ભાઈ તારા છોકરા હાટું લઈ જા ને બનાવી દેજે ને આળસ ન કરતી કે. એટલે મને એમ થાય કે પહેલાં તો મને કહેતી હોય એટલે હું ના પાડું કે ભાઈ રહેવા દે ને, કે ના ના લઈ જા લઈ જા કે તને કાંઈ એવી આળસ નથી કરવાની, બનાવી દેજે કે. એટલે પછી મને એમ થાય કે હાલને બનાવી દો. એ સામેથી મને કહે છે કે ભાઈ અમારા કેળા છે, તને અહીંયા બનાવવામાં શું વાંધો છે એમ. એટલે પછી આજે હું મંદિરે જાતી હતી ને તો એના ફોન આવ્યો કે હાલ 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 લઈ જા પેલા એ કે, પછી જ કે કે જાજે મંદિરે જ્યાં જવું હોય ને કે પેલા તારા કેળા લઈ જા પાયલ કે. મેં કીધું હાલો ને બાપા લઈ જાઓ બસ હું કહું. એટલે પછી લઈ આવીને તો મને હિંમત નથી થતી કે હું ક્યારે બનાવીશ એમ, કારણ કે એટલું કામ હતું ને, બહાર ગઈ હતી તો તો મને એમ થતું હતું કે હું છે ને નહીં બનાવી શકું ને બગડી જાહે તો, પણ વાંધો ના આવ્યો, વસંત મદદ કરવા બેસી ગયા એટલે. અને આમાં એનોય થોડોક સ્વાર્થ છે, એ તો તમને ખબર છે ને શું સ્વાર્થ છે એ.
તો સારું, ચાલો ફ્રેન્ડ, આપણે આ વેફર કેળાની થઈ ગઈ છે મસ્ત મસ્ત, જોવો. અને હવે આપણે બનાવવાના છે એક ઘાણો ભજીયા બનાવવાના છે. એના માટે વસંતે બધું આની અંદર નાખીને તૈયાર કરી દીધું છે. મારે વસંત આમાં નિમક નાખવાનું બાકી છે ને,
હા.
તો મારે જો હવે આમાં નિમક નાખવાનું છે અને ભજીયાના સોડા નાખવાના છે. અને સાથે સાથે ગમે ત્યારે બનાવીએ ત્યારે ધ્યાન રાખવાનું, બે દાણા ખાંડના પણ નાખી દેવાના, એટલે મસ્ત ટેસ્ટ આવશે. અને સેજ લીંબુ નીચવવાનું છે. તો આ લીંબુના પાણીની ઓલરેડી સીસી મારે ફ્રીજમાં હોય જ, તો સેજ આપણે લીંબુ નીચવી નાખીએ આમાં, બરોબર. અને હવે છે ને આપણે લોટ બાંધી લઈએ. અને આ ચટણી તો ઓલરેડી તૈયાર જ છે મસ્ત મસ્ત. ચલો હવે લોટ બાંધી લઈએ. અંદર બધો જ મસાલો નાખાઈ ગયો છે, મરચું ને આદું. આપણે ભજીયા પાડીને દેવાના જ છે. મીઠી મીઠી બાતા કરકે ચંદ મુલાકાતા કરકે, મીઠી મીઠી બાતા કરકે. તેલ ફૂલ આવી ગયું હતું ને, એટલે મેં છે ને ગેસને બંધ કરી દીધો હતો, પણ હવે જોઈ દઉં, ના ચાલુ કરવો પડશે પણ ધીમો. ચાલો બધા ભજીયા ખાવા, બરોબર છે. અત્યારે તો શિયાળામાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય, કારણ કે ફૂલ ધાણા ભાજી, ફૂલ મેથી એવું બધું અત્યારે મળતું હોય ને, એટલે અત્યારના ભજીયા પણ બહુ સરસ થાય. એટલે અત્યારે લોકો ભજીયા બહુ બનાવી બનાવીને ખાય. જેમ કે તેલ મૂક્યું નથી બીજી વસ્તુ બનાવવા અને એમાં ભજીયા બનાવ્યા નથી. આ કઢાઈ બહુ જૂની છે, પણ મને આ જ કઢાઈમાં તેલ મૂકવું ગમે. નવી કેટલી કઢાઈ છે, પણ મને એમ થાય કે મને આ જ ફાવે છે એમ, બીજી નથી ફાવતી એમ. એટલે હું જ્યારે હોય ને ત્યારે આ કઢાઈમાં જ બધું બનાવું. તમને તો ભજીયા જોઈને મોઢામાં પાણી આવી જશે, પણ ભજીયા આપણે છે ને ભગવાનને ધરવાના છે, કારણ કે હજી સાંજના હવે નવ થયા છે, પણ હજી મેં ભગવાનને સુવડાવ્યા નથી. જમાડી દીધા હતા પણ સુવડાવ્યા નથી. તો હવે છે ને આ ભજીયાનો ઘાણવો થાય ને એટલે હું વસંતને કહું કે આ કેળાની વેફર અને ભજીયા આ બંને છે ને ભગવાનને ધરી લે, એટલે પછી ભગવાનને સુવડાવી દઈએ, બરોબર. અને હવે નવ થઈ ગયા તો હું એ થાકી ગઈ છું આજ તો. ચાલો ભજીયા તૈયાર છે, દેખો.
છે ને? હાલો વસંત, કૃપયા કરીને ભગવાનને ધરી આવો.
હાલો. ખાવા તો દે.
થઈ ગયા, થઈ ગયા. હાલો હાલો, ચાલો. તો મસ્ત મસ્ત ભજીયા થઈ ગયા છે. તો ચાલો, મસ્ત મસ્ત ભજીયાના એક પછી એક ઘાણવા નીકળી રહ્યા છે. તમને પણ મોઢામાં પાણી આવી ગયા હશે કે વાહ, ભજીયા તો બાકી એમ છે હો.
કડક થવા દે જરા.
એ હાલો, હજી ઘડીક વસંત કહે છે કે થોડાક કડક થવા દેજે, તો કાંઈ વાંધો નહીં, કડક થવા દેશું. જો ખાવા બેસી ગયા છે હો, નકર આ કંઈ એમનેમ કંઈ મસ્ત.
એક નંબર.
તો વાંધો નહીં, એક નંબર હોય તો. તો ચાલો, એક ઘાણું હજી એક બનાવી લઈને પછી બે ખાઈ લઈએ. બીજું હું, આ નાસ્તો છે. માણાને અત્યારે જમવાનો ટાઈમ થયો છે, અમારે હજી નવ વાગે પાછો નાસ્તાનો ટાઈમ થઈ ગયો. અને આ એક એક આખો ડબરો વેફર કેળાની પણ ભરાણી છે. થોડાક કેળા તો મેં મારા દેરાણીને પણ દઈ દીધા અને ઓમભાઈને ઘણા દિવસ સુધી ચાલશે. જો સારું, તો આ છેલ્લો ઘાણવો છે ભજીયાનો. એ ભજીયાનો ઘાણવો પાડી અને હું પણ નાસ્તો કરવા બેસી જાઉં. તો આજે તો અચાનકથી વ્લોગ્સ બનાવવો નહોતો, પણ આજે વસંતે કીધું કે હું તને મદદ કરું ને તું હાલ કેળાની વેફર પાડી નાખ ને પછી ધીમે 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 એને મરચાંને કાઢ્યું ને ફ્રીજમાંથી, તા તો મને ખબર પડી જ ગઈ કે આ મદદ કરાવે છે એટલે આની કંઈક જોગવાઈ કરતા લાગે. એટલે પછી એને તો અત્યારે તો ભજીયાની સિઝન છે અને એને ભજીયા તો ફેવરિટ, એટલે પછી કાંઈ વાંધો નહીં, ચાલો બનાવી દઈશું. તેલ તો મૂક્યું જ છે. તો સારું, ચાલો અહીંયા હું મારો આ વ્લોગ્સ પૂરો કરું છું. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને જો પહેલી જ વખત વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એટલે અમને છે ને આવા સરસ મજાના કમેન્ટ કરશો ને તો અમને સરસ મજાના વિડીયો બનાવવાનું પ્રેરણા થાય, અમને ખુશી થાય. તો સારું, ચાલો બધાને હે ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.